સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને. કેમ છો બધા મજામાં? તો અટાણે વાગ્યા હવા આઠ ને ઘરનું કામ થઈ ગયું. એક હીરામણ ઠામ ને એવું બાકી છે, બાકી તો બધું કામ થઈ ગયું. ને ફૂલગર ગયા છે ભીહું દોઈ અને દૂધ મૂકવા ગયા ધીરુભાઈને ત્યાં. દૂધ મૂકીને આવે ને તો વાહિંદા કરીએ, એકલે એને અડપ નથી થતી. ભીહું હામટ્યો અને પલોય સેટો, એટલે ફૂલગર ભરતા જાય ને મને સડાવતા જાય. દીપારીનો કાપ છે લાઇટનો, રાતપારીનો વીએ ગયો ને દીપારીનો કાપ આવ્યો, એટલે અડધા ઘઉં અમારે એમ કે આમ ફુરકાઈ ગયા, એટલે એમ કે પાકમાંથી વરી ગયા ને અડધા ઘઉં કાચા છે. જ્યાંથી પહેલેથી વાવ્યા હોય ને ત્યાંથી પેલા પાણી પીધું હોય અસલ મંડ્યા પાકમાંથી વરવા, ને પાસતરું પાણી જડ્યું હોય ને એ હજી કાચા છે, એટલે અડધામાં પાણી વારવાનું છે અને અડધામાં નથી વારવાનું. તો જો અહીંયા બેરલ વિસરી નાખ્યું ને તો પાણી પણ ભરાઈ જાય. દીપારીનો કાપ છે તે સાત વાગે લાઈટ આવી જાય. ને કૃષ્ણ આગળ થોડીક વાર લાગી એને પણ હવે સારું છે, કાન નથી દુખતો, કાલનું સારું છે. ને જો રૂપારા ફૂલઝાડની હાર્યું મસ્તીનું થઈ ગયું, જો ગોટા આવવા માંડ્યા મસ્તીના ભગવા. આગતરી હાર છે ને અસલ રૂપારી થઈ ગઈ, તો કેવા મસ્તીના છે. આ છે પાસતરી, હમણાં વાવી ને અમે ધૂળ ભરીને, એ જો એક જ પાંદડે બધા લાગી ગયા. હાલો તો ફૂલગર આવતા રહ્યા ને વાહિંદા નાખી દઈ, પછી નિરાંતે હીરામણ કરી. અમારા હાહુ ને હહરો ને દસ અગિયાર દી રોકાણ અમારા દેર ને ઘેર. જો આજ મારા હહરો આવતા રહ્યા હવારે વેલા નાઈ ને શંકર બાપે ગયા પૂજા કરવા. જો બાયણું બનશે હવે આગળ આવીને સા પી હે.
રામ રામ સીતારામ મિત્રને. તો કૃષ્ણ ઉઠી પોપિયા કે પાર લ્યો કે પાકી ગયા તે ફરી જાય તો પાર લઈએ. આ પેલા આ જીણકો લે કોઈલો હે કેવો લેવો? એ બહુ મજબૂત છે, નથી પડે એમ. એ આવ્યો. હા, કૃષ્ણ જીતી ન હગી, ન જીતી હગી. એક છે હજી અહીં જીતા હે કૃષ્ણ. આ તો એને ન જીતાણે કઈ પોપિયા. હલો મિત્રો, પોપિયા પાકી ગયા. હલો પોપિયા ખાવા બધા.
મસ્તીના છે હો.
મસ્તીને પાકી ગયા, જોરદાર, કઈ ન ઘટે.
હમ.
ચાલુ થઈ ગયા પાકવાનું. હલો મિત્રો, તો હવે વાહેંદા નાખી દે, ફટાફટ ભરતા જતા ગારા ડેલી જાય ગાયે ગા નાખી આવે ફટાફટ. ભરાઈ ગયા આગળ તગારા ગાયે ગા. હલો ઝપટથી.
તો ના આવે તો કામ.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો કોઈને ઘર ઠામ હોય તો મૂકી જાય, હું ઉટકી દે બધાયને. કા ને કોઈને જમવું હોય ને નાસ્તો કરવો હોય તો મારી મા પાસે વહી જાય.
<laughs> બરાબર છે. જો ટાઢા રોટલા છે ને હાનના પડ્યા દોઢ રોટલો ને રોટલીઓ તો પછી અમે હવારી બનાવી ને પછી રોટલીઓ કોઈ ન ખાય, તો રોટલા હું છે ને ખાટી સાય ને નાખીને વઘારું ને ફૂલકરને કીધું કે તમે તાપ કરી દ્યો, એટલે બધાને એક એક કામ આવે.
હું તાપ કરું.
નીતિન શૂટિંગ કરે.
શૂટિંગ વાળા ભાઈ હિંડોરે બેઠા.
હો જરાક તમે કહેજો નીતિન નું શૂટિંગ છે આજ કેવું કરે કામા.
હલો તાપ થઈ ગયો ફૂલે ફૂલ.
હાલો આ રોટલા મહરાઈ જાય ને.
હાલો મારી માને બેહાડ દ્યો ચૂલા માથે, ટાઈટ લાગે.
મારે હમણાં મિત્રો છે ને ટાઈટ પડે મારી પાસે બે ત્રણ દી થયા, એટલે મારે સ્વેટર પહેરવું જોઈએ.
પપ્પા બેહાડ દ્યો મારી માને.
કે આવે આ તાપું ઘડીક થાય લાગે મને આવશે.
અમાર વિવાહ જાવ હાસે ને આજે પાછું કાલે ગયા તા,
કાલે ગયા તા પછી આજે
આજે
આજે જાવું અમાર પાડો હેઠા પાડો હી.
હેઠા પાડો રબારી દાયરામાં હો.
હા
આજે ઢેફલા ખાઈએ કાલે ખાઈએ બહુ જમાવટ ખાવા.
કાલે જો અમાર વિડીયો ઉતારવાનો નતો, પ્રમદીન શિલ્પા કાકી ને આવ્યા તા તી વિડીયો ઉતારી ગયા તા, સ્ટોક પડ્યો તો કાલે તો પોરો હતો.
કાલે આખો દી પોરો હતો ને અમારે જે કામ જરૂરી હતું એ કામ અમે કરી લીધું ઘરનું.
હો હા હો જરૂરી કામ કરી લીધું.
પછી નકર પછી વિડિયા ને વાહે અમારે કામે રહી જાય હો.
હવે જો વાડીઓમાં કંકોત્રી દેવા જવાનું છે, ભૂમિના વિવાહનું, પછી ગોરહેર જવાનું છે ઈ.
એ નીચે. હાલો મિત્રો, તો અમે પેટ પૂજા કરી લીધી, એટલે કે અમે હીરામણ કરી લીધું. અને અમે આવ્યા ધીરુભાઈ ને ઘેર. અમે જે ભીં લીધી ને એ ભીં છે ને આખો ખર નથી થતી, એટલે સાફ કટરમાં છે ને અમારે દરવા હારું થઈને મા દીકરો બે અડધી ગુણ લેતા આવ્યા. ને જ્યાં ધીરુભાઈ ની ગાય વિયાણી જો કેવી વાસળી છે મસ્તી, વાસળી ની વાસળો છે ભૂલાઈ ગયો, કઈ મસ્તી ની છે. આ છોકરાઓને બહુ ગમે કા રમાડવાની. તો જો મશીન હાલે ત્યાં ધીરુભાઈ ધરે. આનું ધ્યાન રાખવું પડે હો, નકર આનું કઈ નક્કી ન કહેવાય બાપા, હાથ કપાઈ જાય. તો અમે ધીરુભાઈ ને ઘેર તો આવ્યા, તમને બધાને એમ થાય કે ધીરુભાઈ નો તબેલો અમને ન દેખાડ્યો, પણ ધીરુભાઈ નું કહેવાનું શું થાય, જ્યાં ગમાણું બનાવ્યું, જેમાં પાણી ભર્યું એટલે ગમાણ પાકી જાય, ઓલી બાજુ પાટું પાથર્યું ને હજી આમાંય પાથરવાનું બાકી છે. આ બાજુ એક એક ભાગ બાકી છે ને ઓલો ભાગ બધે પાટું નો પથરાઈ ગયો. આ પેલા એક ગમાણ હતી ને પાછી આ ડબલ ગમાણ બનાવી, એટલે એમ કે હામ હામ વેના માથા નો અડે, બાંધે નહીં.
એટલે જ્યાં પાણી ભરીને હજી તેને પકવે પછી નિરાયતી આપણે ભીહુનો વિડીયો બનાવીશું હો. ધીરુભાઈ મેં કીધું, પણ એમ કીધું કે પછી નિરાયતી બધું કામ કમ્પ્લીટ થઈ જાય ને પછી ઢારી આઠ ભીહું બાંધી હોય ને તો હારી લાગે ને એમ. એ જા ડિસ્કો કરે અમારા ધીરુભાઈ છોકરો, આ ડિસ્કો કરે જા ને મને ગમતું જ નથી. હા બહુ ડિસ્કો હારો કરે કા. હાલો મિત્રો, તો ખર દરાઈ ગયો તો હવે હું ઘેર જાઉં છું ને અમે નીતિન મા દીકરો આવ્યા તો અહીંયા મેં લીધું તું તગારું ને નીતિને લીધો તો કોથરો. હવે નીતિન ને ધીરુભાઈ ની ઘેર સા પીવો, તો હવે હું કોથરો મારું ખંભે અને અમારે જાવું જમવા.
મારા પપ્પા જો આવે, સમજો હામાં આવે મળી.
ફૂલગર આવે ઘઉંમાં પાણી વારે ને તો એ ડેલો ખોલીને આવે કે હાલો હું જટ જાઉં સા પીવા. તમારે સા પીવા જાઉં?
ના ના, ઈ તો તારું પેટમાં બૈરું હોત લેવા આવ્યા.
લે મારું પેટમાં ભર્યું છે મિત્રો, કેમ બાકી એમ છે.
દેવલી છે કોથરો ઉપાડ્યો તો જાવ ઘડીક ટેકો દેવા, એક તારીખ તક દોડો કરી કરીને પોતે ઉપાડી આવું કોથરો. હું તો ધીરુભાઈ તબેલા દેખાડ્યો તો.
મિત્રો માઇક છે ને એમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું ને એટલે મારે ઢોકળો આવવું પડ્યું ને જો ફૂલગર આવ્યા આલ્યો ઉપાડ્યો. હાલો રેડી કે સા પીવા જાઉં ધીરુભાઈ ને?
ના ના, હવે એ દેવભાઈ ક્યાંક કોઈ બરક તને કામ જવું રોગ રોગ ન જવા દે.
તો હું તગારું પડ્યું તે લેતી આવું.
હમ
હજી મારે તગારું પડ્યું, હું લેતી આવું, તમે હાલતા થાવ.
તો ધીરે ધીરે તો.
હાલો મિત્રો, વાગ્યા અટાણે સાડા પાંચ ને અમે ગયા હતા લગ્નમાં, તો બપોર પછી અમારે વિડીયો બનાવવાનું બહુ મોડું થઈ ગયું. મારા દેરાણીને આવ્યા હતા ગામમાંથી, પછી કારણ કે ગામમાંથી આવ્યા હતા ને એટલે પછી અમારે ઘેરે આવ્યા ને ચાર વાગ્યા સુધી રોકાણા ને પછી વયા ગયા ગામમાં ને અમે ભાગ્યા આમ. તો અમે ફૂલઘર જઈએ બર્તન લેવા પરવા અમારે નેરી કરીને લાઈન નાખીને તો જેસીબી થી બધા બાવડા કાઢીને એક સાઈડ કરી દીધા ને બર્તન એ રૂપારા ઝીણા ઝીણા છે. જાડા લાકડામાં બહુ તાપ ન થાય, બાક મલક બાળીએ કે કોથળી મલક નાખીએ તો એ તાપ ન થાય. એટલે મેં કીધું કે બર્તન લઈ આવી ઝીણા ઝીણા, એટલે સુલોય પણ પેટાવા થાય અને બે કામ થાય. મારે હા હોય આડાવરા ગોતતા હોય ને અમે પછી સુલો પેટાવા ટાણે આડાવરી કોરી ગોતતા હોય એમાં. તો જો હેઠે છે રૂપારા મલકના બર્તન, ઘઉં વાળો હેઠો. તારો મેં કીધું બર્તન લઈ આવીને જો ફૂલગર ધીરે ધીરે વાહી હલ્યા આવે.
હા, દેવલી કવાડો પકડાવ્યા હતા મને કે હલો કે કવાડો લઈને કે ટલિયા મેરા છે આડા વાળા કે ઝીણા ઝીણા બર્તન કાઢી આવ્યા. આમ હાલ તો બીજો કામ મારે પાછા હમણાં કે હોકર લાડવા ખાવા ઓલો ખાવાનું ભાઈ ખાવામાં તો મજા આવે તમને.
ખાવાનું તો ક્યાં હમણાં લગ્ન છે એટલે પોરોસ છે ચાલુ જ છે.
એટલે મીઠાણ ચાલુ જ છે,
જો બર્તન આવી ગયા સામે હેઠે ને મસ્તીના છે બર્તન,
આ બધા આખા આવ્યા છે આ હોટિયા,
જ્યાં ઢગલા પડ્યા બર્તનના. પછી ઉપર જો પારામાંથી એવા બર્તન છે ફૂલગર ચડે ને, જો પારામાંથી સડી ગયા ત્યાં.
આમાં આખા હોટિયા છે રૂપાળા.
જો બધે બર્તન હશે, જે આવી રીતના હરોહર વાડમાં નીકળ્યું બર્તન હશે ઝીણું ઝીણું શેઠ હામાં હેઠા સુધી, ઓલા આંબા હે ને હામાં હેઠો ન્યા સુધી. જો ફૂલગર કાપી કાપીને આ બાજુ ઘા કરતા જાય ને હાલો ફટાફટ ભારી ભરી લો. હાલો મિત્રો, બર્તનની ભારી બાંધી લીધી. થોડાક જાડા હે ને થોડાક ઝીણા હે, પણ પરવાના બર્તન હે ને એટલે આમાં તાપ થઈ જાય, આમાં ન વાંધો આવે.
ત્યાં નીકળ્યા આની મોડી પેક થઈ
તો ફૂલગરે મોવડી અહીં પેક કરી દીધું ને અટાણે વાગી ગયા સો ને એ ફૂલગરને પણ જાગડી ભીહું દોવાનું ટાણું થાય.
ઢોર આવે ને.
પાવરા તો ભરી લીધા હે
હા, પાવરા કમ્પ્લીટ ભરાઈ ગયા બધા ત્યાં.
ને બે નીતિન ભીહું દોય ને પછી ધીરુભાઈ ની ભીહું દોવા જાય ને પાછા વાહે બધા કઈટા ફૂલગરને દવાના હોય
ત્યાં નીકળી જાય, નીકળી જાય, કઈ વાંધો.
નીકળે જાય ને.
હા હા, ના અડે બહુ.
વરી પાછી એકાદી ભારી લઈ આવી હું. આ ચાર પાંચ દી તો હાલી હે એટલા બર્તન.
બે જાવ ને તો પાછા લે.
ફૂલગર એમ કે કે બેગ દી જાય હું તો પાછા લઈ હું ને આ માંડવાના હેઠથી આપણે ધીરા ધીરા નીકળી જાય, નકર માંડવામાં અડી જાય હું. હાલો પૂગી ગયા ઘેર ને હાલો અમે બનાવીએ પરોઠા. અમે ગયા તા બપોરે જમવા, લગ્ન હતા ને ત્યાં. નીતિન હતો ઘેર, નીતિન હારું એક રોટલો બનાવ્યો હતો. નીતિને દોઈને રોટલો ને ખાઈ લીધું. ને અટાણ છે ને અમારે કઈ શાકમાં હતું નહીં ને રીંગણાનું શાક કઈ ભાવતું નથી, એટલે દૂધી, ધાણા, મેથી, લહણ એવું બધું નાખીને અમે બનાવ્યા ઘઉંના લોટના ને ચણા લોટના પરોઠા. અને જો આ મસ્ત છે દૂધી, અમે લગ્ન કરીને આવતા હતા ને રબારી દાયરામાંથી, તો પાડોશમાં છે ને અહીંયા દૂધી છે રાંભી ફૂઈને એને હેઠે, તો ત્યાંથી હું દૂધી તોડતી આવી અને પછી બનાવ્યા પરોઠા. ને પરોઠા ભેરો બનાવવાનો છે શાક અને દહીં ને કૃષ્ણાને વઘારવી ચટણી. કૃષ્ણાને વઘારવી ચટણી, એને ચટણી ને પરોઠો ને દહીં ને એવું બધું હાલીએ. કૃષ્ણાને થોડુંક વધારે તીખું તીખું જોઈએ. ને હવે ફૂલગર ગયા દૂધ મૂકવા, આવે ને તો પછી વ્યારા કરીએ. નીતિન તો મોડો મોડો આવી છે. તો હાલો બધાય પરોઠા ખાવા ગરમા ગરમ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો ને વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો બધાય.